નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ ખાતે જૈન સમાજ દ્વારા JPL નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. દાહોદમાં જૈન સમાજ દ્વારા તારીખ ચોવીસથી બે જૂન સુધી મહાવીર પ્રીમિયર નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન દાહોદના સરદાર પટેલ ગામ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં દાહોદ દિગંબર અને શ્વેતાંબર સમાજના અલગ અલગ દસ ઉપરાંત ટીમોએ ભાગ લીધો હતો. દરેક ટીમને બે રાઉન્ડ તેમજ ક્વાર્ટર ફાઇનલ, સેમીફાઇનલ અને ફાઇનલ યોજી હતી, જેમાં સતત બીજા વર્ષે અરિહંત વોરિયર્સ અને અભિમન્યુ ઇલેવન વચ્ચે ખરાખરીનો જંગ ખેલાયો હતો. ભારે રસાકસી બાદ અભિમન્યુ ઇલેવન સતત બીજા વર્ષે પણ ચેમ્પિયન રહ્યું હતું. ઉપસ્થિત સમાજના આગેવાનો, સ્પોન્સર દ્વારા રનરઅપ ટીમ અરિહંત વોરિયર્સને અને વિજેતા ટીમ અભિમન્યુ ઇલેવનને સન્માન કરવામાં આવ્યું હતું અને અભિમન્યુ ટીમ સતત બીજા વર્ષે ચેમ્પિયન બનતા તેઓને જેપીએલની ટ્રોફી એનાયત કરાઈ હતી. સમગ્ર મેચ દરમિયાન man of the match, man of the series, best bowler, best batsman સહિતના ખેલાડીઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં સમાજના લોકોએ આ જેપીએલ ક્રિકેટ ટુર્નામેન્ટનો લાભ લીધો હતો. જેપીએલ કમિટી દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.